નમસ્કાર મિત્રો, અમારી એસઆરટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મોટો ખતરો, ત્રણ લાખ લોકો મરી શકે છે. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે નિષ્ણાતોએ જાપાનમાં ટૂંક સમયમાં મહાભૂકંપની આગાહી કરી છે. તો વધુ જણાવી દઈએ કે આનાથી લગભગ ત્રણ લાખ લોકોના મોત થઈ શકે છે. તો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ઘણા શહેરો ડૂબી શકે છે. મળતી વિગતો વાત કરીએ તો જાપાનમાં પણ હાઈ એલર્ટની ચેતવણી પણ જારી કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આનાથી ભારે વિનાશ, સુનામી અને આર્થિક પતન થશે. તો મળતી વિગતો જણાવી દઈએ કે આ પાછળનું કારણ જાપાન જેના પર રહે છે તે ખંડીય પ્લેટોની ત્યારે નીચે ફિલિપાઇન્સ સમુદ્રની ટેકનોકિલ ત્યારે મિત્રો ટેકનોલોજી પ્લેટોનું ત્યારે ડૂબી જવાનું હોવાનું કહેવાય છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.